નમસ્કાર આપનું સ્વાગત છે દાહોદ શહેરમાં આવેલા આંબેડકર ચોક મુંડા સુધી સૂત્રોચ્ચાર સાથે રાજકીય પાર્ટી અને સમાજના અગ્રણીઓ દ્વારા રેલી યોજાઈ દાહોદ શહેરમાં ભારતભરમાં બંધના એલાન જે સુપ્રીમ કોર્ટના જજોની બેચ દ્વારા એસસી અને એસટી આરક્ષણના ચુકાદાનું ભારતભરના એસ ટી અને એસસી સમાજ વિરોધ કરી રહ્યો છે તેના સમર્થનમાં ગુજરાતના આબુથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ અને રાજકીય પ્રતિનિધિઓ દ્વારા ભારત બંધનું એલાન સાથે સમર્થન જાહેર કર્યું હતું જેને દાહોદ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા પણ ભારત બંધને સમર્થન જાહેર કર્યું હતું જેમાં દાહોદની જનતા પણ ભારત બંધમાં જોડાય એવી અપીલ પણ કરવામાં આવી હતી દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજના અગ્રણીઓ અને રાજકીય પાર્ટીઓ સાથે મળી દાહોદ શહેરની તાલુકા કચેરી નજીક આવેલ બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે તમામ સમાજના આગેવાનો રાજકીય પાર્ટીઓ એક થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી ત્યાંથી રેલી યોજી હતી તે રેલી દાહોદના બિરસાુંડા ચોક ખાતે પહોંચી રેલીનું સમાપન કરવામાં આવ્યું જેમાં દાહોદ શહેરના તમામ વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખી ભારત બંધમાં જોડાયા જે બદલ આભાર માન્યો હતો અને સરકારને આ કાયદો પાછો લેવા અપીલ કરી હતી અને જો આ કાયદો પાછો નહીં લેવામાં આવશે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે મનોમંથન ન્યૂઝ અબ્દુલ રઝાક મનસુરી દેવગઢ બારિયા જોહાર જે આદિવાસી એકવીસ ઓગસ્ટના દિવસે ભારત બંધનું એલાન હતું જ્યારે એસસી એસટી સમાજના જે આગેવાનોએ જે ભારત બંધનું એલાન આપ્યું હતું એના અંદર અમે દાહોદના અંદર ચાલતા ચાલ્યા અને દાહોદ ગોધરા રોડ નાકા પર તેમાં ચાલતા આવ્યા તો અમે જોયું કે દાહોદના જે વેપારી વર્ગ છે એ લોકોએ પણ અમને ખૂબ સારું સમર્થન આપ્યું અને છજર દુકાનો બંધ રાખી એ દાહોદવાસીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બહુ આનંદની વાત છે કે આજે દાહોદના વેપારી વર્ગે અમને સમર્થન આપ્યું છે અને દુકાનો બંધ રાખી છે એલા રાખવામાં આવ્યું છે જે સુપ્રીમ કોર્ટે એસટી અને એસસી વિરુદ્ધ જે એક્ટ જાહેર કર્યો છે એ તદ્દન ખોટો છે એને અમે તમામ આદિવાસી સમાજ એસસી સમાજ ઓબીસી સમાજ અને માઇનોરિટી સમાજ વખોડીએ છીએ ભારત સરકાર પાછલે બારણે સુપ્રીમને આદેશ કરીને આવો ખોટો નિર્ણય લીધો છે એના વિરોધમાં અમે ભારત બંધનું એલાન કર્યું છે અહીંયા દાહોદના વેપારી મિત્રોએ સંપૂર્ણ અમને સાથ સહકાર આપ્યો છે અમારા આદિવાસી સમાજમાં અને એસી સમાજની અંદર સરકારે ભાગલા પાડવાનું જે કામ કર્યું છે સરકારને અમે આની અંદર કદી સફળ થવા દઈએ નહીં અને આવતા દિવસોમાં અમે ઉગ્ર આંદોલનો પણ કરશું સરકારે જે આ કાયદો પાછલે બહારને બહાર પડાવડાવ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ આજે દાહોદ બંધનું એલા હતું વેપારી મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માને છે સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે આની અંદર એસટી એસજી ઓબીસી અને માઇનોરિટી ચારેય સમાજના લોકો સાથે જોડાયે છે એમનો પણ આભાર માનીએ છીએ પત્રકાર મિત્રોના પોલીસ પ્રશાસનનો પણ આભાર માનીએ છીએ હિન્દ જય ભારત જય જોહાર જય સંવિધાન આજે આખા ભારતમાં એસી એમ એસપી ઓબીસી માઇનોરિટી બધા ખૂબ આક્રોશિત છે અને આ ભાજપની સરકારે